હજારો ભક્તોની ભીડ પ્રભુના દર્શન કરવા જાય ત્યારે ભીડમાં પ્રભુ પોતાના એવા કોઈ ભક્તને શોધે છે કે હજારો ભક્તોના ટોળામાં કોઈક મારો એવો ભક્ત હોય જે મારી પાસે કંઈ માગવા ના આવ્યો હોય, ફક્ત મને માગવા માટે આવ્યો હોય. આજે દર્શન કરવા આપણે બધા જઈએ, કેટ કેટલી માગણીઓ કરીને આપણે પ્રભુને હેરાન પરેશાન કરી નાખીએ છીએ. હા, કેટલી ડિમાન્ડ છે આપણી આજે. મને ગાડી પણ જોઈએ, મને બંગલો પણ જોઈએ, મને બેંક બેલેન્સ પણ જોઈએ, મને દાગીના પણ જોઈએ, મને પદ પણ જોઈએ, મને પ્રતિષ્ઠા પણ જોઈએ, અને એ લિસ્ટના છેલ્લે અંતમાં ક્યાંક મને ઠાકોરજી પણ જોઈએ. આમ ભગવાન પણ જોઈએ ત્યાં સુધી ભગવાન ના મળે. હા, મને ભગવાન જ જોઈએ, પ્રભુ જ જોઈએ ત્યારે ઠાકોરજીની કૃપા થાય. કેવલ પ્રભુને મેળવવાની તાલાવેલી લાગે ત્યારે પ્રભુની કૃપા થાય. ભગવાન પાસે કંઈ ન માગો, ભગવાન પાસે કેવલ પ્રભુને પોતાને જ માગો કે પ્રભુ આપની કૃપા મારા પર ક્યારે થશે. પ્રભુના નેત્રો પણ એવા ભક્તને શોધતા હોય અને ઠાકોરજી પોતે આજે ભક્તના દર્શન કરવા પધાર્યા છે. જો વૈષ્ણવ, આપણે જ્યારે પ્રભુની સન્મુખ જઈએ, આપણે તો પ્રભુના દર્શન કરીએ, પણ ભગવાન પણ પોતાના ભક્તના દર્શન કરીને પ્રસન્ન થાય છે. અને એટલા માટે ઠાકોરજીની સન્મુખ જ્યારે આપણે જઈએ, સુંદર સ્વચ્છ વસ્ત્રો પરિધાન કરીને પ્રસન્ન ચિત્તથી હસતા મુખે ઠાકોરજીની સન્મુખ જવું જોઈએ. આજે આપણે બધા કરીએ છીએ શું? ઠાકોરજી પાસે જઈએ સેવામાં, લગર વગર કપડાં પહેર્યા હોય, માથાના વાળના કંઈ ઠેકાણા ના હોય, પરસેવાની શરીરમાં દુર્ગંધ મારતી હોય, ઠાકોરજીની સેવામાં જઈએ, અહીંયા કોણ આપણને જોવાનું છે? અને કોઈ લૌકિક લગ્નમાં, રિસેપ્શનમાં, પાર્ટીમાં જો આપણે જવાનું હોય તો કહેવાની જરૂર છે ખરા? હા, બ્યુટી પાર્લરમાં જઈ આમ સજી ધજી પરફ્યુમ લગાડીને જઈએ, કેમ કે ત્યાં દુનિયા આપણને જોવાની છે. જે દુનિયાના લોકો આપણને જોશે અને છતાંય આપણને શું આપી દેવાના છે? એને રાજી રાખવા માટે આપણું જીવન, આપણી જાત ઘસી નાખીએ છીએ. અને જો પ્રભુ પ્રસન્ન થઈ જાય તો ક્ષણ માત્રમાં પોતાના સ્વરૂપાનંદનું દાન આપણને આપી દે, એ પ્રભુના સુખનો વિચાર આપણે ક્યારેય નથી કરતા.
પ્રભુ પાસે હંમેશા સુંદર, સ્વચ્છ, સુઘડ થઈ હસતા મુખારવિંદથી જાઓ, પ્રસન્ન ચિત્તથી જાઓ. શ્રી હરિરાયજી ભગવત સ્વરૂપ લક્ષણાની ગ્રંથમાં આજ્ઞા કરે છે, ક્લેશયુક્ત મુખમ દ્રષ્ટવા કૃષ્ણો ગચ્છતિ સત્વરમ. પ્રભુની સામે જેવું તમારું મોઢું ઉદાસ થયું, મોઢા પર ક્લેશ દેખાયો, ક્ષણ માત્રમાં પ્રભુ આપણને છોડીને પધારી જાય, જરા પણ વિલંબ ના કરે. કૃષ્ણો ગચ્છતિ સત્વરમ. કારણ કે કૃષ્ણને ક્યારેય ક્લેશ ગમતો નથી. આ કલી એટલે કલહ. ચારે તરફ એનો પ્રભાવ આપણે આજે અનુભવી શકીએ કે ઘર ઘરમાં કલહ થતા હોય, પતિ પત્નીનો કલહ થાય, ભાઈ ભાઈમાં વૈમનસ્ય હોય, સામાજિક કલહ થતા હોય, રાજકીય પક્ષાપક્ષો આપણમાં આપસમાં લડતા હોય, ધર્મના નામે લોકો મારવા મરવા તૈયાર થાય. બધો કાલનો પ્રભાવ છે. પણ આ ક્લેશનો લેશ પણ કૃષ્ણને ગમતો નથી. કૃષ્ણ હોય ત્યાં ક્યારેય ક્લેશ ન થાય અને ક્લેશ હોય ત્યાં કૃષ્ણ ના જાય. એટલે ધ્યાન રાખવું, પ્રભુની સામે ક્યારે ક્લેશયુક્ત વદનથી ના જવું. ભક્તનું પ્રસન્ન મુખ જોઈ પ્રભુ પણ પ્રસન્ન થાય છે. ભગવાન આજે પ્રસન્ન થયા, ધ્રુવજી પાસે આવ્યા. ધ્રુવજી હાથ જોડીને વંદન કર્યા. મનમાં બહુ થઈ રહ્યું છે, કંઈક પ્રભુની સ્તુતિ કરું. આજે પ્રભુ સામેથી કૃપા કરી દર્શન દેવા પધાર્યા છે, પણ સાવ નાનકડા બાળક છે, કોઈ શબ્દો આવડતા નથી.